નોંધાવ્યો છે. લોકોનું કહેવું એવું છે કે જે વિદ્યુત બિલ પહેલાં એ લોકોના વપરાશ પ્રમાણે આવતું હતું, એનાથી અનેક ગણું વપરાશ હાલ આ વિદ્યુત મીટરની અંદર આવી રહ્યો છે અને જે કોઈ કાળે લોકોને પોસાય એમ નથી. આપણી સાથે જતીન રાવલ પણ જોડાઈ ચૂક્યા છે ahmedabadથી અમારા સહયોગી, આપણે એમની સાથે પણ વાત કરીએ. જતીન, કઈ રીતનો વિરોધ હાલ અત્યારે ahmedabadની અંદર દેખાઈ રહ્યો છે અને થોડા દિવસ પહેલા જ જે વિદ્યુત કંપનીના અધિકારી દ્વારા એક સ્ટેટમેન્ટ જાહેર કરવામાં આવ્યું હતું, શું હતું એ સ્ટેટમેન્ટ અને શું કહેવા માંગતા હતા, કઈ રીતે આ યોજના ફરી લાગુ કરવા જઈ રહ્યા છે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપને જણાવી દઉં કે જે સ્માર્ટ મીટરને લઈને જે હોબાળો સૌપ્રથમ વડોદરામાં ઉચકાયો હતો, ત્યારબાદ ahmedabadના પૂર્વ વિસ્તારમાં એટલે કે નરોડાની અંદર કેટલીક લગભગ 8 થી 9 જેટલી સોસાયટીઓમાં સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા હતા અને તેને લઈને જે સ્થાનિક રહીશો છે તેમના દ્વારા નરોડાનું જે જીઈબી સેન્ટર છે ત્યાં જે છે તે વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા હતા. લોકોની વાત જો લોકો સાથે જ્યારે ગઈકાલે મોડી રાત્રે જ્યારે જે સ્થાનિક રહીશો છે તેમની સાથે તેમના દ્વારા રેલી આયોજિત કરવામાં આવી હતી, તેમની સાથે જ્યારે વાતચીત થઈ ત્યારે તેમને જણાવ્યું કે સૌપ્રથમ તો મોટી જીઈબીની ભૂલ એ છે કે તે લોકોએ સૌપ્રથમ જ્યારે સ્માર્ટ મીટર લગાવતા હોય તો જેટલા પણ રહીશો હોય ત્યાં જઈને તે લોકોએ તેમને જાગૃત કરવા જોઈએ કે કઈ રીતે આ સ્માર્ટ મીટર જે છે તે કામ કરે છે, કઈ રીતે તેને ઓપરેટ કરી શકાય છે, તેનાથી તે લોકોને કઈ રીતે ફાયદો થાય છે. આવું કોઈ પણ જગ્યાએ જીઈબી વાળા, જીઈબીના સ્ટાફે કોઈ લોકોને જાગૃત અવેરનેસ ફેલાવવાનો કોઈ પ્રયત્ન ન કર્યો. અને એના સિવાય પણ મોટી વાત એ છે કે ચેરમેન, સોસાયટીઓના ચેરમેન અને સેક્રેટરી કે જે બોર્ડ કમિટીના જે મેમ્બર હોય છે સોસાયટીના, તેમને પણ જાણ કર્યા સિવાય બારોબાર જે રીતે આપ મારી પાછળ જોઈ શકો છો જીઈબીના મીટરો લાગ્યા છે તે કાઢી અને સીધા નવા મીટરો લગાવી દીધા. જે લોકોના ત્યાં મીટરો લાગી ગયા એ લોકોને ખબર પણ નહોતી કે તેમના ત્યાં સ્માર્ટ મીટર હવે લાગી ચૂક્યા છે. જ્યારે તેમનું બિલ આવ્યું અને જ્યારે કેટલાક લોકો દ્વારા નીચે તપાસ કરવામાં આવી અને તેમને ખબર પડી કે સ્માર્ટ મીટર કેટલાક જગ્યાએ લગાવવામાં આવ્યા છે, લોકોએ નીચે જઈને જ્યારે પોતાનો meter number, service number check કર્યો ત્યારે તેમને ખબર પડી કે તેમના મીટર જે છે તે નવા લગાવી દેવામાં આવે છે. ત્યારબાદ તે લોકોએ જ્યારે તેમાંથી કેટલાક જે કહી શકાય કે જે જાગૃત નાગરિકો હતા તેમના દ્વારા આ જીઈબીની એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવી. જીઈબીની એપ્લિકેશન જ્યારે તેમના દ્વારા ડાઉનલોડ કરવામાં આવી ત્યારે તે લોકોએ જોયું કે આ મીટરની અંદર ક્યાંક ને ક્યાંક ફ્લક્ચ્યુએશન આવી રહ્યું છે. ફ્લક્ચ્યુએશન એ રીતે આવી રહ્યું છે ફ્લક્ચ્યુએશન કે પ્રથમ દિવસે જ્યારે તે લોકોએ જે મીટર લગાવીને ગયા હતા તેમના ત્યાં વિદ્યુત ઉપકરણો જેટલા પહેલા લાગેલા હતા એટલા જ હાલ પણ લાગેલા છે. અને રોજ દિવસના દિવસ આની અંદર કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તફાવત જે છે તે ખૂબ મોટી માત્રામાં ફેરફાર નોંધાતો હોય છે. પ્રથમ દિવસે તેમને તેમના મીટરની અંદર જોયું, તેમને જોયું ત્યારે લગભગ 70 થી 71 રૂપિયા જેટલું બિલ હતું, 70.69 કે એટલું કઈ બિલ, એટલે કે 71 રૂપિયા જેટલું બિલ તેમનું પહેલા દિવસનું હતું. ત્યારબાદ બીજા દિવસનું જો બિલ તેમને જોયું તો બીજા દિવસની અંદર 122 રૂપિયા બિલ થયું. ત્રીજા દિવસમાં સીધું 378 રૂપિયા બિલ મીટરમાં બતાવ્યું. મેં જ્યારે તેમની સાથે વાતચીત કરી કે પહેલા 122, 70 ના 122 થયા, ચલો સમજી શકાય કે કોઈ વપરાશ કદાચ વધારે કરી લીધો હોય અને એના કારણે કદાચ આ બિલ આવ્યું હોય આટલું વધારે કદાચ, પરંતુ 378 એટલે મેં પૂછ્યું કે શું આપે કોઈ વધારાના કોઈ વિદ્યુત ઉપકરણનો કે કોઈ મોટર કે એવું કઈ યુઝ વધારે કર્યો હોય? ત્યારે તેમને જણાવ્યું કે ના, મારા જેટલા પણ રૂટીન મારો જે વપરાશ હતો તે જ વપરાશ, એટલો જ વપરાશ જે છે તે કરેલો છે અને એના સિવાય કોઈ પણ વધારાનું વપરાશ કરેલો નથી. 378 ના બાદ બીજા દિવસે પાછું બિલ આવ્યું 104 રૂપિયા, ફરી 104 પછી સીધું આવ્યું 237 રૂપિયા. એટલે કે ખૂબ મોટી માત્રામાં આની અંદર ફેરફાર નોંધાય છે. અને જ્યારે આ પ્રકારે આ વ્યક્તિ દ્વારા જ્યારે બીજા લોકોને જણાવવામાં આવ્યું તો લગભગ તમામ લોકોના બિલોની અંદર જે મોબાઈલ એપ્લિકેશન જે છે જીઈબીની તેની અંદર ત્યારે લોકોએ પોતાના મીટર નંબરમાં લોગિન કરીને જોયું ત્યારે લગભગ ઘણા બધા લોકોના મીટરની અંદર આ પ્રકારે જે તફાવત છે તે નોંધવામાં આવ્યા, ખૂબ મોટી માત્રામાં તફાવત નોંધવામાં આવ્યા, જેના કારણે સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક જે હતો તે રોષ ફેલાયો કે એક તો સૌપ્રથમ તો અમારી લોકોની પરવાનગી લીધી નથી, અમારી લોકોની પરવાનગી વગર આ મીટર જે છે તે નાખવામાં આવે. ત્યારબાદ તે લોકો જીઈબીની ઓફિસે ગયા, જીઈબીની ઓફિસે જઈ અને તેમને જણાવ્યું કે આ સૌપ્રથમ તો આપ એ જણાવો કે આપણે મીટર કોણે પૂછીને નાખ્યા છે, અમે યુઝ કરીએ છીએ, અમે એનું બિલ ભરીએ છીએ, તો આપ અમારી પરવાનગી વગર આપ મીટર કઈ રીતે નાખી શકો? અમને તમે જણાવ્યું પણ નથી કે તમે અમારા ત્યાં સ્માર્ટ મીટર લગાવી દે છે, તેનો અમને શું ફાયદો છે એ જણાવો. ત્યારે જીઈબી ના અધિકારીઓએ ફક્ત એટલું જણાવ્યું કે સ્માર્ટ મીટરના થકી તમને રોજ બરોજનું આપ જે છે તે નોંધી શકો છો કે આપનું આજના દિવસનો વપરાશ આટલો થયો છે, આજના દિવસનો વપરાશ આટલો થયો છે, એટલે કે ફક્ત એટલું નોંધી શકો છો. હાલ કેટલો લોડ મીટર જે છે તે લઈ રહ્યું છે તે પણ આપ આપની મોબાઈલમાંથી જોઈ શકો છો. પરંતુ લોકો હવે ક્યાંક ને ક્યાંક એ વાત ઉપર અડ્યા છે કે જે રીતે અત્યારે આપ મીટર જોઈ રહ્યા છો એવા જ મીટરો, જે જૂના મીટરો જ્યાં લાગેલા હતા એ જ મીટરો તેમને હવે પોતાના ત્યાં લગાવવા છે. અને એટલા માટે જ મોડી છેલ્લા 4 દિવસથી ahmedabad ના પૂર્વ વિસ્તાર નરોડામાં જીઈબીની ઓફિસ આવેલી છે, ત્યાં આઠે આઠ સોસાયટીના લોકો સોસાયટીમાં પહેલા દિવસે તો લગભગ રાત્રે 11-12 વાગ્યા સુધી સોસાયટીના રહીશો અંદર સોસાયટીમાં ત્યાં જીઈબીની ઓફિસમાં જ બેસી રહ્યા હતા, નીચે જ બેસી રહ્યા હતા, જે રીતે આપણે દ્રશ્યો જોયા હશે. અને તે લોકો ઊભા થવાનું નામ નતા લેતા કે જેટલા જીઈબીનો સ્ટાફ હતો, જેમાં મહિલાઓને તેમને જવા દીધા હતા પોતાના ઘરે, પરંતુ જીઈબીના સ્ટાફના જે પુરુષો હતા તે લોકોને જવા દેવામાં નહોતા આવ્યા અને તેમને ત્યાં જ પકડી રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ મોડી સાંજે પોલીસ આવી હતી. પોલીસે કોઈ પણ પ્રકારના કોઈ કહી શકાય કે આક્રમક પગલા નહોતા ભર્યા. તે લોકોને ફક્ત સમજાવવાનો પ્રયત્ન કર્યો અને સમજાવી અને તે લોકોને કહ્યું કે આપણે આવતીકાલે મહેસાણાથી એક અધિકારી આવવાના છે અને તે કદાચ આ બાબતે કદાચ વધારે જે છે તે આના ઉપર વિગત પ્રકાશ પાડી શકશે. ત્યારે તમામ લોકો રાત્રે જતા રહ્યા હતા. બીજા દિવસે વહેલી સવારે પાછા મહેસાણાના ચીફ એન્જિનિયર હતા તે અહીંયા આવી પહોંચ્યા હતા. તેમના દ્વારા પણ એ જ વસ્તુ જણાવવામાં આવી ફરી. ત્યારે લોકોમાં ફરીથી એક વખત લોકો જે છે તે આક્રમક થયા હતા અને ફરીથી ત્યાં ધરણા જે છે તે લોકો દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા. છેલ્લે હવે અત્યારે હાલ સરકારે એવો નિર્ણય કર્યો છે કે અત્યારે હાલ જે 25,000 જેટલા મીટરો અલગ અલગ જગ્યા પર લગાડી દેવામાં આવે છે તેને હવે કાઢી ન શકાય, પરંતુ ચોક્કસથી જેટલા પણ જગ્યાએ મીટરો લગાવી દેવામાં આવે છે તેની બાજુમાં હવે એક નાનું એક આવું આ જે જૂના જે મીટરો હતા તેવું જ એક મીટર જે છે તે ત્યાં ખુલ્લું લગાવી દેવામાં આવશે, જેથી કરી અને લોકોને એનું કમ્પેરિઝન કરવું હોય તો કરી શકે. એના સિવાય જે હવે નવા મીટરો જે છે તે હવે સૌ પ્રથમ સરકારી ઓફિસો હોય તે તમામ સરકારી ઓફિસો, સરકારી કચેરીઓ, પોલીસ સ્ટેશનો જેવી તમામ જે સરકારી કચેરીઓ હોય ત્યાં તમામ જગ્યાએ આ સ્માર્ટ મીટરો સૌ પ્રથમ લગાવવામાં આવશે, તેનું ટેસ્ટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ લોકોનો જ્યારે એના પર વિશ્વાસ બેસી જાય ત્યારબાદ જ સરકાર તરફથી નવા મીટરો લગાવવામાં શરૂ કરવામાં આવશે. જી જયેશભાઈ.
બિલકુલ બિલકુલ, એવું પણ જતીન સાંભળવા મળ્યું છે કે પહેલા સરકારી ઓફિસોમાં લગાવવામાં આવશે, ત્યારબાદ કોમર્શિયલ ઓફિસો અને કોમર્શિયલ કોમ્પ્લેક્સોની અંદર મીટરો લગાવવામાં આવશે. જે કોમર્શિયલ મતલબ ફેક્ટરીઓમાં અને જે કોમર્શિયલ વપરાશ કરતા હોય એવા લોકોને ત્યાં મીટરો લગાવવામાં આવશે અને ત્યારબાદ રેસિડેન્શિયલ જે વિસ્તારો છે એની અંદર મીટર લગાવવામાં આવશે. આ કેટલું સાચું છે અને કઈ રીતે આ યોજના હવે લાગુ કરવા જઈ રહી છે વિદ્યુત કંપની?
જો ચોક્કસથી જે કહી શકાય કે જે જીઈબી છે, જીઈબી ના દ્વારા આ સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ નવો લાવવામાં આવ્યો છે અને ચોક્કસથી તેનો વિરોધ પણ થયો છે ઘણી બધી.
જતીન, અવાજ આવી રહ્યો છે તમને?
હાજી, ચોક્કસથી અવાજ આવી રહ્યો છે આપનો. ઘણી બધી જગ્યાએ જે છે તે કહી શકાય કે આ સ્માર્ટ મીટર જે છે તે લગાડી દેવામાં આવે છે, તેનો વિરોધ પણ ઘણી જગ્યાએ થયો છે. પરંતુ હવે જોવાની વાત એ છે કે હવે આ તમામ જેટલા પણ જો નવા જે મીટરોનો જો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે, તમામ મીટરો પહેલા તો સૌ પ્રથમ સરકારી કચેરીઓમાં લગાવવામાં આવશે, એ પ્રકારની સરકારની યોજના છે. કેમ કે હવે લોકો જ્યારે નારાજ થઈ રહ્યા છે ત્યારે સરકાર આની અંદર કોઈ પણ પ્રકારનું હવે નવા મીટરો લોકોના ત્યાં રહેણાંકોમાં લગાવવા માટે અત્યારે જે છે તે તેને પોતાએ સરકારે પાછી પાની કરી છે અને હવે સૌ પ્રથમ જે છે તે સરકારી કચેરીઓ અને સરકારી ઓફિસોમાં આને લગાવવામાં આવશે. ત્યારબાદ તેના બિલો જે છે તે રજૂ કરવામાં આવશે કે પહેલા જૂના મીટર હતા સરકારી કચેરીઓમાં, એના બિલ જુઓ, નવા મીટર આવ્યા છે એના બિલ જુઓ, એમાં કોઈ ખાસ એવો તફાવત જોવા નહીં મળે અને લોકોને વિશ્વાસ બેસશે. ત્યારબાદ તે લોકો કોમર્શિયલ જે કોમ્પ્લેક્સો કે કોમર્શિયલ ઓફિસો હોય ત્યાં બતાવી અને ત્યાં આ પ્રકારના મીટરો જે છે તે સ્માર્ટ મીટરો લગાવશે સરકારી કચેરીઓના એક્ઝામ્પલ આપીને. ત્યારબાદ કોમર્શિયલ કોમ્પ્લેક્સો અને કોમર્શિયલ ઓફિસોમાં જે મીટરો જે છે સ્માર્ટ મીટરો નવા લગાવ્યા બાદ તેમાં પણ જો કોમર્શિયલમાં પણ કોઈની કદાચ એવી ઈચ્છા હોય કે તેને સ્માર્ટ મીટરની સાથે જૂનું મીટર પર રાખવું છે, તો તેમાં પણ સરકારે બાંધછોડ આપી છે કે કોઈને જો જૂનું મીટર રાખવું હોય તો તેને જૂનું મીટર લગાડી રાખવામાં આવશે અને તેની બાજુમાં એક નવું સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. બંનેનું તફાવત જે છે તે એટલે કે કોઈ ગ્રાહકને કદાચ મનમાં શક હોય કોઈ તો એ નોંધી શકે છે. લગભગ 6 એક મહિના સુધી એ મીટર રહેવા દેશે, જેથી કરીને એવરેજ જે કોઈ ગ્રાહકને કાઢવી હોય તો તે કાઢી શકે છે, બંનેનું કેટલો તફાવત આવે છે. ત્યારબાદ કોમર્શિયલ ઓફિસો અને કચેરીના સ્થાનિકો જે ઓફિસના જે માલિકો હોય તેમના બિલો જે 6-6 મહિનાના કાઢવામાં આવશે અને ત્યાં તેની અંદર તફાવત નોંધવામાં આવશે અને તેમાં તફાવતમાં જો કોઈ ફેર ન હોય બહુ તો એ રહેણાંકોને રહીશોનો જે છે તે ક્યાંક ને ક્યાંક બતાવવામાં આવશે. દરેક સોસાયટીઓમાં પહેલા જે જાગૃતિ જે કેમ્પ જે છે તે આયોજિત કરવામાં આવશે અને તમામ લોકોને સ્માર્ટ મીટરો વિશે જે પહેલા સરકારી કચેરીઓમાં જે બિલો આવ્યા હોય અને ત્યારબાદ જે કોમર્શિયલ ઓફિસો કે કોમર્શિયલ કચેરીઓમાં જે બિલો આવ્યા હોય તે બંને બિલોના એક્ઝામ્પલો જે છે તે રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ લોકોને વિશ્વાસમાં લેવામાં આવશે કે આ સ્માર્ટ મીટર ફક્ત ને ફક્ત આપ જે યુઝ કરો છો, આપ કેટલો યુઝ કરી રહ્યા છો, આપને 1 કે 2 દિવસમાં કયા દિવસે કોઈ દિવસે આપનું વધારે બિલ આવ્યું છે એ આપને જોવું હોય તો આપ પોતે જ તેનો ઉપયોગ જે છે તે કરી શકો છો અને આપ પોતાના મોબાઈલની એપ્લિકેશન જીઈબીની છે તેમાંથી જઈ અને આપ પોતાનો ડેટા એનાલિસિસ કરવો હોય તો આપ કરી શકો છો. અને એટલા માટે થઈને આ સ્માર્ટ મીટર જે છે તે સરકાર દ્વારા જે છે તે લગાવવામાં આવી રહ્યા છે. એવો વિશ્વાસ લોકોમાં ફેલી, જાગૃતિ ફેલાવી અને ત્યારબાદ જે સરકારની યોજના જે છે તે કદાચ બની શકે કે ફરીથી લોકોના ત્યાં લગાવવામાં શરૂ કરવામાં આવે. જી જયેશભાઈ.
બિલકુલ બિલકુલ જતીન, જે રીતે હાલ અત્યારે એમ કહી શકાય કે ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા શું કહેવાય છે, પાછી પાની કરી લીધી છે અને હાલ અત્યારે એમની જે કામગીરી શરૂ કરવામાં આવી હતી એ રોકી દેવામાં આવી છે. જતીન, હજી એક વિગત તમારી પાસે જાણવી છે કે જે રીતે પહેલે જૂના બિલોની અંદર જે રીતનો ટેરિફ, જે રીતના રેટ લગાવવામાં આવ્યા હતા, યુનિટ દીઠ અને જે પ્રકારના ફ્યુલ ચાર્જ અને જે અન્ય ચાર્જો લગાવવામાં આવ્યા હતા, એ ચાર્જોની અંદર આ મીટર લાગ્યા બાદ કઈ ફેરફાર દેખાયો છે કે આમ જ લોકોનું બિલ વધી ગયું છે અને એને કારણે લોકો વિરોધ કરી રહ્યા છે?
જો ચોક્કસથી જે ફિક્સ જે ચાર્જીસ છે કે કોઈ મીટરનું ચાર્જીસ હોય કે કોઈ ટેરિફ હોય કે કોઈ ફ્યુઅલ સરચાર્જીસ જે આવતા હોય છે તે હોય કે ટેક્સીસ હોય, તેમાં કોઈ પણ પ્રકારનો કોઈ ક્યાંય કોઈ જગ્યાએ ફેરફાર નોંધાયો નથી. પરંતુ ચોક્કસથી મીટરના જે આંકડાઓ હોય, જે યુનિટ હોય, યુનિટમાં ક્યાંક ને ક્યાંક ફેરફાર લોકોને લાગી રહ્યું છે કે તે મીટર જે યુનિટ જે છે તે તેમના તે વધારે ઝડપથી વધી રહ્યા હોય જૂના મીટરમાં. કેમ કે જે કેટલાક લોકો સાથે વાતચીત કરી અને એમને એક બે બિલ આવ્યા, એકાદ બિલ દરેકને આવ્યું છે કેટલાકને, તે લોકો સાથે વાતચીત કરી ત્યારે તે લોકોએ જણાવ્યું કે જે લોકોને 500, 600 કે 700 રૂપિયા બિલ આવી રહ્યું હતું તે લોકોને સીધું 1800, 1900 કે 2000 જેટલું બિલ આવી રહ્યું છે. જે લોકોને 1200, 1300 રૂપિયા જેટલું બિલ આવતું હતું તે લોકોએ સીધું 2500, 2600 જેટલું બિલ આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે જેટલું બિલ આવતું હતું એના કરતા સીધો ડબલ જે આ વખતે જે બિલ જે છે તે આવ્યું છે. પરંતુ જે રીતે અત્યારે પ્રથમ જે પહેલાનું જે જૂનું બિલ હોય તો કદાચ બની શકે એ 700, 800 નું હોય, કદાચ 1000, 1500 નું પણ હોય. અને આ વખતે કદાચ એવું પણ બની શકે ને કે આ વખતે ગરમી વધારે છે, ઉનાળો છે, ક્યાંક એસી ચાલી રહ્યા હોય, બે બે કે ત્રણ ત્રણ પંખા ચાલી રહ્યા હોય તો કદાચ એના કારણે પણ બિલ આવ્યું હોય. પરંતુ લોકો જ્યારે સાથે જ્યારે વાતચીત કરી ત્યારે લોકોએ જણાવ્યું કે જે યુનિટ જે આવવા જોઈએ, પરંતુ સમજો કે ઉનાળો છે અત્યારે, તો ગઈકાલનું અને આજનું બિલ પણ તો સેમ હોવું જોઈએ. કેમ કે આજે સ્માર્ટ મીટર નવા નવા લગાવ્યા છે એની અંદર પર ડે કેટલા રૂપિયાનું આપનું બિલ ગયું છે તે જે ડિવાઈડ કરી અને તે સીધો ગણિત જે છે તે બતાવી દેવામાં આવે છે. જે રીતે હમણાં મેં જણાવ્યું હતું કે પ્રથમ કોઈનું બિલ પ્રથમ 22 રૂપિયા, પછી બીજા દિવસે 48 રૂપિયા, ત્રીજા દિવસે 74 રૂપિયા, ચોથા દિવસે 122 રૂપિયા, એટલે કે આ રીતે અલગ અલગ દિવસનું ગણિત બતાવે છે. તો જો યુનિટમાં અત્યારે ઉનાળો તો એક દિવસમાં તો કોઈ ફેર પડવાનો નથી. ગઈકાલે ઉનાળો હતો, આજે પણ ઉનાળો છે, ગઈકાલે જેટલી ગરમી હતી એટલી ગરમી આજે પણ છે. તો જો ગઈકાલે એસી ચાલ્યું હોય આખો દિવસ અને આજે પણ ચાલ્યું હોય તો બંને યુનિટમાં બની શકે કે કદાચ કલાક બે કલાક એસી વધારે ચાલ્યું હોય કે ઓછું ચાલ્યું હોય તો કદાચ 4-5 યુનિટનો ફરક પડવો જોઈએ. પરંતુ જો આ યુનિટનો ફરક જો બે દિવસની કમ્પેરિઝન જો કરવા જઈએ અને બે દિવસની અંદર જો 50 થી 60 યુનિટનો જો ફરક પડતો હોય તો ચોક્કસથી આ બાબત જે છે તે ચોક્કસથી વિચારવા લાયક છે. જી જયેશભાઈ.
બિલકુલ 100%ની વાત છે. અને આ જે મીટરનો જે મોકાણ મંડાય છે એમાં ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર સરકાર આવી હોય અને વિદ્યુત બોર્ડ આવ્યું હોય એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. ખૂબ ખૂબ આભાર જતીનભાઈ તમારો પણ અને સચિનભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર, અમારી સાથે આ ચર્ચામાં જોડાયા અને જે રીતની અત્યારે આ વિદ્યુત બોર્ડના છબરડાને કારણે જે કંઈ પણ મોકાણ ચાલી રહી છે એને બાબતે આપણે ચર્ચા કરી.
જે રીતે હાલ અત્યારે આ સ્માર્ટ મીટરના નામે જે વિદ્યુત બોર્ડનો વિરોધ થઈ રહ્યો છે એ જોતા હાલ અત્યારે એવું લાગી રહ્યું છે કે લોકો હવે વિદ્યુત બિલના ભારણ હેઠળ પણ અત્યારે હાલ રોષમાં દેખાઈ રહ્યા છે અને એને કારણે લોકોને હાલ અત્યારે તકલીફ ભોગવવી પડી રહી છે. ગરમીની અંદર હાલ અત્યારે વિદ્યુત ઉપકરણો વધુ ચાલતા હોય એને કારણે બિલ વધુ આવે છે કે અન્ય કોઈ કારણ હોય, પરંતુ સ્માર્ટ મીટર હાલ અત્યારે લોકોના નિશાના ઉપર આવી ચૂક્યું છે. આવનારા દિવસોમાં આપણે જોઈશું કે કઈ રીતે આ યોજના ફરીથી લાગુ કરાય છે અને લોકોને કઈ રીતે એમાંથી રાહત મળે છે. તો આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. કાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.